નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વ હાલમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધની ઝપેટમાં છે, ત્યારે ત્રીજા યુદ્ધની આશંકા વધુ ઘેરી બની રહી છે. આ ભયાનક ભય વચ્ચે ત્યારે પ્રખ્યાત ભવિષ્યવક્તા નોરાડી અને બાબા વેંગાની આગાહીઓ ત્યારે સોશિયલ મીડિયા પર ઝડપીથી વાયરલ થઈ રહી છે. વધુમાં જણાવી દઈએ કે આ આગાહીઓ સૂચવે છે કે 2025માં વિશ્વ એક ભયંકર યુદ્ધની ઝપેટમાં આવી શકે છે, જેના કારણે ભયંકર વિનાશ અને વૈશ્વિક આર્થિક સંકટ સર્જાઈ શકે છે. નોસ્ટ્રેડેમસના ત્યારે પ્રખ્યાત પુસ્તક લેસ પોઝિટિવ ત્યારે ટાંકીને દાવા કરવામાં આવી રહ્યો છે કે 2025માં વિશ્વ એક ભયંકર યુદ્ધની ત્યારે મિત્રો ઝપેટમાં આવી શકે છે, જેના કારણે લાખો લોકો પ્રભાવિત વિશેષ થશે અને આ યુદ્ધને કારણે અર્થતંત્ર ભારે ફટકો પડશે અને માનવતા ગંભીર ત્યારે સંકટમાંથી પસાર થઈ શકે છે. જો કે આ પુસ્તકમાં કોઈ ચોક્કસ દેશનું નામ લેવામાં આવ્યું નથી, પરંતુ તાજેતરમાં ભારત પાકિસ્તાન લશ્કરી સંઘર્ષ અને ત્યારે તથા મિત્રો જણાવી દઈએ કે ચીન તથા ત્યારે તુર્કી દ્વારા પાકિસ્તાનને ટેકો આપવા ઉપરાંત આ આગાહી સાચી હોવાની આશંકા વધુ પ્રબળ બની રહી છે. કેટલાક લોકો એવી પણ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે ચીન અને ત્યારે પાકિસ્તાન ત્રીજા વિશ્વ યુદ્ધની શરૂ કરી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.